સુઈગામ તાલુકાના દુધવા ગામે એક પરિવાર ઉપર જીવલેણ હુમલો. સામાજિક વિષયને લઈને પરિવાર ઉપર ચાલીસથી પચાસ લોકો દ્વારા જીવલેણ હુમલો કરી માર માર્યો. હુમલો કરનાર વાવ તાલુકાના તીર્થ ગામનો લાખાજી મસાજી ઠાકોર, જે ચારથી પાંચ ગાડીમાં ચાલીસથી પચાસ લોકોને લઈને આવ્યો, જેમાં સુઈગામ તાલુકાના દુધવા ગામના ઠાકોર ઈશ્વરભાઈ દયારામભાઈ તથા ઠાકોર રણછોડભાઈ દયારામભાઈ તેમજ તેમના પરિવાર પર જીવલેણ હુમલો કર્યો હતો. જેમાં ઈશ્વરભાઈની સત્તર વર્ષની દીકરીને માર મારી કપડાં ફડાવ્યા તેમજ છોકરીને ઉપાડી જવાની કોશિશ કરી, પણ છોકરી પોતાનો જીવ બચાવી બાજુમાં પડોશીના ઘરે ભાગી ગઈ. તેમજ ઈશ્વરભાઈને ધોકા તેમજ ગરદાપાટુ વડે ઢોર માર મારવામાં આવ્યો હતો. રણછોડભાઈને પણ ધોકા અને ગરદાપાટુ વડે માર મારવામાં આવ્યો હતો. તેમજ ઘરના તમામ સભ્યોને ગરદાપાટુ અને ધોકા વડે ઢોર માર મારવામાં આવ્યો. જેમાં તત્કાલીન એકસો બાર પીસીઆર વાનને કોલ કરતા એકસો બાર વાન તત્કાલિક દોડી આવી મામલો થાળે પાડ્યો હતો. જો કે ચાલીસથી પચાસ લોકો ઉપર હુમલો કરનાર વ્યક્તિએ આ પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેને લઈને પરિવારના સભ્યોએ સુઈગામ પોલીસનો સહારો લીધો હતો. જો કે પરિવારને નાના મોટી ઈજાઓ થતાં એકસો આઠ મારફતે સુઈગામ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઈશ્વરભાઈની દીકરીને પગમાં ફ્રેક્ચર થયું હોવાથી આગળ રિફર કરવામાં આવી હતી. જો કે આ બાબતે સુઈગામ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઠાકોર ઈશ્વરભાઈ દયારામભાઈ, ગામ દુધવા, તાલુકો સુઈગામ. ઈશ્વરભાઈનો દીકરો જેમનું નામ સંજયભાઈ, ઉંમર વર્ષ વીસ, જેને ધંધા અર્થે ગાંધીનગર મોકલવાનો હોય, જેને લઈને ઈશ્વરભાઈ તેમજ તેમના પત્ની જ્યોત્સનાબેન બંને મોટરસાયકલ લઈને સંજયને ભાભરથી ઇકો ગાડીમાં બેસાડ્યા. ત્યારબાદ બંને ઘરે આવ્યા. ત્યારબાદ સાંજે છોકરાને ફોન આવ્યો કે પપ્પા, હું ગાંધીનગર પેથાપુર ચોકડીએ ઉતર્યો છું, મને મારી માસીનો છોકરો મહેશ લેવા આવે છે. ત્યારબાદ બીજા દિવસે ફોન કરતા ફોન સતત બંધ આવતા પરિવારને ગુમ થયો હોવાનું જાણવા મળ્યું. જેમાં એ જ દિવસે વાવ તાલુકાના તીર્થ ગામના લાખભાઈ મસાભાઈની દીકરી નામે ઓમિયાબેન, જે પણ તીર્થ ગામ નજીકથી કોલેજ પાસેથી ગુમ થયેલી, જેમાં દીકરીના પપ્પાનો દુધવા ગામે લાખાભાઈના સાળી અલકાબેન પરણેલા હોય અને સંબંધી હોય, જેમાં અલકાબેનના જેઠ ઈશ્વરભાઈના છોકરા પર તીર્થ ગામના દીકરીના પપ્પા લાખાજી મસાજી ઠાકોર, જેની શંકા ઈશ્વરભાઈના દીકરા પર થયેલી, જેમાં દીકરીના પપ્પા લાખાજી મસાજી ઠાકોર દ્વારા દુધવા ગામના ઈશ્વરભાઈને ધમકી આપવામાં આવી કે તારો છોકરો મારી દીકરીને ભગાડી ગયો છે, જો તું ગોતી નહીં આપે તો અમે તારી દીકરીને ઉપાડી જઈશું. આ ઈશ્વરભાઈનો છોકરો ગુમ થયો હોવાથી ઈશ્વરભાઈ શોધખોળ હાથ ધરી હતી. જો કે શોધખોળ ચાલુ જ હતી, છતાં તીર્થ ગામના લાખભાઈ મસાભાઈ ઠાકોર પાંચ ગાડીઓ ભરીને ચાલીસથી પચાસ લોકો, દારૂ પીધેલા માણસો, ધોકા, લાકડી, છરી, લોખંડની ટોમી જેવા હથિયારો લઈને આવ્યા છે અને અચાનક આ પરિવાર ઉપર હુમલો કરે છે. પરિવારને ગંભીર રીતે મારી ધમકી આપી છે કે અમારી છોકરી અમને પાછી આપો, નહીંતર જાનથી મારી નાખીશું.
જો કે આ બાબતે તત્કાલિક એકસો બાર વાનને ફોન કરતા તત્કાલિક દોડી આવી અને મામલો થાળે પાડ્યો હતો. જો કે આ વિષય ઉપર સમાજના આગેવાનો ઘરે ઉપસ્થિત હોય છે, છતાં તેમની હાજરીમાં હુમલો કરી માર મારે છે. ત્યારે ત્યારબાદ પરિવાર એકસો આઠ દ્વારા સુઈગામ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર લે છે અને પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવે છે. ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
એ કિરણ તો જો ડ્રાઈવર તો
અને છૂટી છૂટી સરીઓ સોડી, મારા ભાઈને છૂટી સરી છોડી છે, મારા બંને છૂટી સરી છોડી છે,
ઓ મિત્ર, એ
છોડીને છૂટી સરી છોડી છે. સાહેબ, અમને મારી નાખશે, અમને છે ને તમે પોલીસ પ્રોટેક્શન આલ દો, બરોબર? નકર રાતે આવીને મારી નાખશે અને મારી છોડીને ઉપાડી દેશે.
હા જકાજી અસરુદ્દીન, હા બોલો બોલો. હું આ હું શું એક ડખો થયો
પછી આદમી હતા, લોકો ધોકા બધાના હાથમાં ધોકા હતા. પછી આદમી મારા માથે પડી ગયા હતા, પણ ઉસણવાળા બધા અમુક આવીને મને મેલાયો અને લઈને દોડ્યા મને.
મૂળ ઉસોહણ વાળાના કારણે બસાવ થયો છે ને.
ઉસણવાળા ઉસણના આવીને બધાએ મને બસાયો છે, બરોબર? નકર મને મારી નાખો ને મારી છોડીને ઉપાડી દો પરા. અને મારા ભાઈને છે ને, મારા ભાઈને છૂટી સરી છોડી છે, મારા બંને છૂટી સરી છે, સરી છોડી છે.
સારું.
અને મને ખૂબ માર્યો છે, હું બેસી શકતો નથી, મને ખૂબ ધોકા માર્યા છે.
હારમાં
બધા દારૂ પીને આવ્યા હતા, બરોબર? બધા પીધેલા હતા.
અસર ભેગો
અને પોલીસને હું વિનંતી કરું છું કે મને છે ને તમે બચાવવા પોલીસ પ્રોટેક્શન આલજો ને કે મને રાતે મારી નાખશે ને મારી છોડીને ઉપાડી દેશે.
તા થોડી કોઈ પડે હોય.
હતા અને મારી પાછળ દોડ્યા હતા અને મારી કાચીએ મને મેલાઈ છે. અને આ રો આમ મારી લાખવાના હોય, વિરોધ તો બધાને હોય, પણ આવા હોય.
અને કયા ગામના હતા?
તીર્થ ગામના હતા.
અને કેટલા વ્યક્તિ હતા?
હતા તો સો હાથ ગાડીઓ ભરીને આવ્યા હતા, આઠ નવ.
તારું નામ?
મારું નામ વસંતી.